રાશન લેવા ગયેલા યુવકનું બગવાડામાં ટ્રેન અડફેટે કરુણ મોત. પારડી તાલુકાના બગવાડા ખાતે આવેલી દિવ્યા પેકિંગ કંપનીમાં નોકરી કરી પિતા અને ભાઈ સાથે બગવાડા ટોલ બૂથ નજીક કંપનીના રૂમમાં રહેતો મૂળ માલદા પશ્ચિમ બંગાળનો આજીમ અજુમુદ્દીન બાબુલાલ શેખ, ઉંમર વર્ષ 22, ગત તારીખ 17/5/2024ના રોજ રૂમેથી રાશન લેવા જાઉં છું કહી નીકળ્યો હતો. જે બાદ તે મોડી રાત સુધી ઘરે ન ફરતા તેના પિતા અજમુદ્દીનને પુત્ર આજીમની શોધખોળ હાથ ધરી હતી. આ શોધખોળ દરમિયાન તેમના પાસે બગવાડાથી પ્રકાશભાઈએ ફોન કરીને તેમનો દીકરો આજીમ બગવાડા ખાતે બનતા નવા બ્રિજ પાસેથી તે રેલવે લાઇન ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે રાતે 8:30 વાગે ટ્રેનના અડફેટમાં આવ્યો હોવાની જાણ કરતા પિતા અને તેનો ભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને જોયું તો આજીમને માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે ગંભીર પ્રકારની ઈજા પહોંચી હતી અને તેનું કરુણ મોત નીપજ્યું હતું. જેથી આ બનાવ સંદર્ભે આજુમુદ્દીને પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબતની જાણ કરી ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ ઓરવાડ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.